સેલવાસમાં કયા ગુનામાં સેશન કોર્ટે આરોપી યુવાનને વીસ વર્ષની સજા ફટકારી? સેલવાસના આમલી ખાતે રહેતા યુવાને વર્ષ બે હજાર બાવીસમાં એક તરુણીને લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો, જે અંગે પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. તરુણી અને યુવાનને ભાગલપુરથી શોધી કાઢી સેલવાસ લાવ્યા હતા. આરોપી યુવાનને કોર્ટમાં રજૂ કરતા સરકારી વકીલ નિપુણા એમ રાઠોડે ધારદાર દલીલો રજૂ કરી હતી. ત્યારે વર્ષ બે હજાર બાવીસમાં તરુણીનું અપહરણ અને બળાત્કારના ગુનામાં આરોપી વિષ્ણુ વિજય મંડલને સેલવાસની સેશન કોર્ટના જજ એસ એસ સપાટનેકરે વીસ વર્ષની કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો. સાથે રૂપિયા દસ હજારનો દંડ ફટકારી નહીં ભરે તો વધુ છ મહિના કેદની સજાની જોગવાઈ કરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.